ઊંઝા હાઇવે પર આવેલ ઓવરબ્રિજ નીચે ગેરકાયદેસર દબાણોનો રાફડો ફાટ્યો છે, જેને લઈને ટ્રાફિકમાં વધારો થઈ રહ્યો છે. આ ઉપરાંત કેટલાક ઇસમો દ્વારા બ્રિજ નીચે કાચા ઝૂંપડા પણ બાંધવામાં આવ્યા છે, જેનો રહેણાંક તરીકે ઉપયોગ થઈ રહ્યો છે. કેટલાક દબાણકર્તાઓએ પોતાના કેબિનો ભાડે આપી ભાડું ઉઘરાવી રહ્યા હોવાની બૂમરાડ ઉઠી છે. બ્રિજની દુર્દશા જોઈ આવું પોલમપોલ ક્યાં સુધી ચાલતું રહેશે તેવો પ્રશ્ન બુદ્ધિજીવી લોકોમાં ચર્ચાઈ રહ્યો છે. ગેરકાયદેસર દબાણોની સમસ્યા દિન પ્રતિદિન વધી રહી છે. જો કે હજી સુધી સંબંધિત તંત્ર ઘોર નિંદ્રામાં હોય કે પછી કથિત હપ્તારૂપી સાઠગાંઠની રહેમ નજર તળે આ ચાલી રહ્યું હોય તેવું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. ઊંઝા હાઇવે પર સિદ્ધપુર તરફ જતા હાઇવે પર ટ્રાફિકની સમસ્યાનો અંત લાવવા ઊંઝા સ્વર્ગીય ધારાસભ્ય ડોક્ટર આશાબેન પટેલના કાર્યકાળમાં બ્રિજ બનાવવામાં આવ્યો હતો. આ બ્રિજ નીચે ગેરકાયદેસર દબાણોનો રાફડો જામ્યો છે. આ બ્રિજ નીચે આડેધડ કેબિનો, નાસ્તાની લારીઓ, ચાની કિટલીઓ ઊભી કરી દેવામાં આવી છે અને દબાણકર્તાઓ વાહનો પણ મન ફાવે તેમ પાર્કિંગ કરી રહ્યા છે. ઊંઝા બસ સ્ટેશનની બહાર નીકળવાના માર્ગ આગળ હાઈવે સર્કલ આવેલું છે, જે સર્કલથી ઊંઝા શહેરમાં જવા માટે અંડરબ્રિજ બનાવવામાં આવ્યો છે. બસ સ્ટેશનથી ઊંઝા શહેરમાં જવાના માર્ગ પર રિક્ષા ચાલકોએ અડીંગો જમાવ્યો છે. મન ફાવે તેમ આડેધડ ઊભી રહેતી રિક્ષાઓના કારણે ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ રહી છે, જેને લઈને વાહન ચાલકો અને રાહદારીઓ ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. જ્યારે બીજી તરફ મહેસાણા જવાના પુલ નીચે લારી ગલ્લા અને ખાનગી વાહનોના અડીંગા જામ્યા છે.